ભૂજની drainage સમસ્યાનો ઝડપભેર ઉકેલની શરૂઆત કરાઈ. કૃષ્ણાજી પુલ સહિતની સમસ્યાના ઉકેલ સાથે રામધૂન પાસે વ્યવસ્થિત રોડ અને ક્રોસિંગ બનાવવામાં આવશે. ભૂજ શહેરે drainage સમસ્યામાંથી રાહત મેળવવા માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. સરપટ ગેટ નજીક રેલવે ક્રોસિંગ પાસેથી પસાર થતી drainage લાઇનની સ્થિતિ સમજવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રાંત અધિકારી અનિલ યાદવ, નગરપાલિકા ચીફ ઓફિસર જીગર પટેલ, રેલવે અધિકારીઓ અને સ્થાનિક તંત્રની ટીમ સાથે મુલાકાત કરી હતી. મુખ્યત્વે રેલવે ક્રોસિંગ પાસેથી પસાર થતી drainage લાઇનમાં પડતી મુશ્કેલીઓ અને તેનો અસરકારક ઉકેલ લાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે. સાથે જ ભુજના કૃષ્ણાજી પુલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં વાહન વ્યવસ્થાને સુધારવા માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી હતી અને અહીં રામધૂન પાસેથી વ્યવસ્થિત રોડ અને ક્રોસિંગ બનાવવામાં આવશે તેવું જણાવાયું હતું. ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે કૃષ્ણાજી પુલ અને રેલવે સ્ટેશનની આસપાસ થતી પાણીની સમસ્યા સાથે સાથે drainage સમસ્યાઓને પણ ટૂંક સમયમાં ઉકેલવામાં આવશે. રેલવે અને નગરપાલિકા બંનેના તંત્રોએ મળી કામગીરી ગતિશીલ બનાવવાની ખાતરી આપી છે. ભુજના નાગરિકોને ઘણા સમયથી આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ હવે આ સંયુક્ત પ્રયાસો દ્વારા સરળતાથી ઉકેલ લાવવાની આશા ઊભી થઈ છે. આગામી સમયમાં ભુજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ મજબૂત અને સુદૃઢ બનશે તેવું હવે આશાવાદ જાગ્યું છે.
આજે ઘણા સમય થયા ભુજની જે રીતે drainage સિસ્ટમ એ ક્યાંક ને ક્યાંક જે પાણીનો નિકાસ થવો જોઈએ નથી થતો અને આખા ભુજમાં એ પાણી ડ્રેનેજનું બહાર નીકળે છે. મિટિંગો થઈ, અનેક વખત ચર્ચા થઈ. જ્યારે પંદર દિવસ પહેલાં કલેક્ટર કચેરીએ નેશનલ હાઈવે, રેલવે વિભાગ, એવિએશન મતલબ એરપોર્ટ વિભાગ, આ દિશા નામ એક મિટિંગ હતી, એમાં ચર્ચા થઈને મેં આ પ્રશ્ન ઉપાડ્યા કે જે રીતે ભુજને નવી drainage લાઈન પડે છે, હવે રેલવે સ્ટેશનથી ક્રોસ કરવું પડે જેના પાટા હોય ત્યાંથી, એટલે મંજૂરી માગી હશે એના ટેકનિકલ રેલવે પણ એ નામંજૂરી કરી, હમણાં પરમ દિવસે જ કાગળ આવ્યો. તો આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ભુજની જે વ્યવસ્થા છે ડ્રેનેજની એ હું માનું છું ત્યાં સુધી પદ્ધતિસર નહીં થાય. એટલે આજે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ, ચીફ ઓફિસર, એના એન્જિનિયરો એવું મનથી બનાવ્યું સવારથી કે આખો દિવસ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સ્થાનિકે જઈ અને શું મુસીબત છે, એનો ઉકેલ શું છે, કઈ રીતે એને સુદૃઢ કરી શકાય અને લોકોને જે તકલીફ છે, લોકોને જે સુખારી મળવી જોઈએ એ કયા રીતે વધારે મળી શકે, એ હેતુસર આજે રેલવેના જે રીતે મંજૂરી માગી ત્યાં મંજૂરી મળે એવી ટેકનિકલ એ રેલવે કહે છે. તો આપણે એમ કહીએ ક્યાંથી આપી શકો તમે, અમને આપો તો ત્યાંથી માગીએ. રેલવે છે એ પણ ભારત સરકારનું છે, નગરપાલિકા છે એ પણ લોકોના હિત માટે છે, તો કોઈને પણ તકલીફ ન પડે, કોઈને અનુ જે ટેકનિકલ જ્યાં થતી હોય ત્યાં કરી. એટલે આજે સ્થળે સ્થાનિકે પ્રાંત, સીઓ, એના એન્જિનિયર અહીં હાજર રહીને ચર્ચા કરીને રેલવેના પણ અધિકારીને બોલાવ્યા અને ક્યાંથી તમે આપી શકો છો એ સ્થળની અમે મંજૂરી કરી. આ રેલવેના ડ્રેનેજનો વિષય રહ્યો. બીજો વિષય હતો સવારથી કૃષ્ણાજી પુલ, જે રીતે ઘણા વખત થયા એ લટકતો પડ્યો છે અને એ લગભગ છ આઠ મહિના પહેલાં મેં મિટિંગ બોલાવી હતી આરએનબીના વાઘેલા એક્ઝિક્યુટિવ એન્જિનિયરને, ચીફ ઓફિસરને, એના એન્જિનિયર કે આ કૃષ્ણાજી પુલનું કેમ નિર્ણય નથી થતો? તો કે કોઈ નક્કી નથી કરતા એ ચાલે એવો છે કે એને તોડી નાખવો જોઈએ. ત્યારે મેં કીધું કે કાગળ લખ્યા કોઈ જવાબ નથી, અમે નહીં કરી શકીએ, તો મેં પ્રાઇવેટ એજન્સીને આપો. પ્રાઇવેટ એજન્સી એવો સર્ટી આપ્યું કે આ બ્રિજ ચાલે એવો નથી. પછી સમયાંતરે એ પ્રશ્ન લાંબો થતો ગયો. આજે કૃષ્ણાજી પુલ જઈને પણ અમે જોયું કે આની તાત્કાલિક જે પદ્ધતિ થતી હોય, માન લો કે સરકારને કહેવું પડે, સરકારને મંજૂરી મળવી પડે તો અમને કહો, અમે કરશું. અને કૃષ્ણાજી પુલ જે રીતે છે એ રીતે રામધૂનની સામે એક આંટી છે મોટી, એ આંટી પણ નીકળી આવતા દિવસોમાં ભુજ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ રીતે કૃષ્ણાજી પુલને થોડો પહોળો બનાવવો કે શું કરવું એ પણ ચર્ચાનો વિષય હતો. એ ટેકનિકલ પાસા જોઈ લેશું અને ખાસ કરીને રામધૂનને સામે જે આંટી છે, ખૂણો છે, એ ખૂણાને રાઉન્ડ કરી, ગોળ કરી અને રોડ પણ પહોળો થાય અને સુશોભન પણ થાય. આ રીતનું આજ સવારથી આજે અધિકારીઓ પ્રાંત પણ ત્યાં હતા, ચીફ ઓફિસર પણ ત્યાં હતા અને આ રીતનું આજનું.
આપે હમણાં જોયું હશે કે જે આપણો રેલવેનો રોડ છે અને તે આજુબાજુ ગટર ઉભરાય છે. આ ઘણા સમયથી એક પ્રશ્ન અત્યારે પેન્ડિંગ હતો કે જે નવી ગટર લાઈન આપણે નાખી રહ્યા છીએ એ રેલવેના પાટાને ક્રોસ કરી રહ્યું છે અને રેલવેના પાટાને ક્રોસ કરતા હોવાથી રેલવે વિભાગની મંજૂરી લેવાની જરૂર જણાતી હતી, પરંતુ ટેકનિકલ કારણોસર વારંવાર એ માગણી રિજેક્ટ થતી હતી. એટલે આજે આપણે સ્થળ સ્થિતિ રેલવેના અધિકારીઓને બોલાવીને ચીફ ઓફિસર સાહેબ, એમએલએ શ્રી સાહેબ છે અને અમારી ટીમ લોકો આવી અને એક કોઓર્ડિનેટ રીતે આનો રસ્તો નીકળે અને આનું સોલ્યુશન થાય એના માટે પ્રયત્ન માટે ભેગા થયા છે.
છેલ્લા ઘણા સમયથી રેલવે સ્ટેશનની આગળ જે પાણી, ગટરનું પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો તેના નિકાલ માટે નગરપાલિકાએ એક નવી drainage લાઇન નાખવાનું આયોજન કરેલું છે. જે drainage લાઇનના રેલવે ક્રોસિંગ માટેની નગરપાલિકાએ અરજી કરી હતી, તેમાં તે ક્વેરી આવેલી છે. તે ક્વેરીના નિકાલ માટે આજે ધારાસભ્યશ્રી, પ્રાંત સાહેબ, નગરપાલિકાના એન્જિનિયર તેમજ રેલવેના એન્જિનિયર તે ઉપસ્થિત રહ્યા હતા અને જે જોગવાઈઓ છે રેલવેની તે જોગવાઈઓને ધ્યાને રાખી અને કઈ રીતે મંજૂરી મળી શકે છે તે માટે આજે ચર્ચા કરવામાં આવી હતી અને ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ આ મંજૂરી મળે તે માટે જરૂરી રજૂઆત કરવામાં આવી હતી. આ મંજૂરી મળેથી ટૂંક સમયમાં ડ્રેનેજનો પ્રશ્ન સોલ્વ થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.